ઝવેરચંદ મેઘાણીએ ઘણી બધી ટૂંકી વાર્તાઓ લખેલી છે. કાનજી શેઠનું કાંધું આ પણ એમની એક લખાયેલી વાર્તા છે, જેમાં કાનજી શેઠ અને પરબત અને પરબતની માં એ મુખ્ય પાત્રો છે વાર્તાના. ગામડા ગામમાં ભોળી જે પ્રજા છે એને આ જે વાણિયા શેઠ છે એ કઈ રીતે એની સાથે દગો કરે છે, કેવી રીતે એની પાસેથી પૈસા પડાવે છે અને આમ ધાર્મિકતાનો ઢોંગ કરતા ફરે છે, તો એને અનુલક્ષીને આ એક વાર્તા લખાયેલી છે. મેઘાણીની શૈલી જ એટલી સરસ હોય કે વાર્તા વાંચીએ કે સાંભળીએ, આખું એ દ્રશ્ય આપણી સમક્ષ જાણે કે રજૂ થતું હોય એવું લાગે. એ ભાઈ પબા કામા પરબત પટેલ ગાડું જોડતો હતો. મને તો ઝાંખું ઝાંખું એવું ઓહાણ છે કે આપણે કાનજી શેઠના બધાય કાંધા ભરી દીધા છે, હવે એકેય બાકી નથી રહ્યું. હે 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 એ ખૂટિયા! પરબત એના બે બળદ માહેલા ખૂટિયાને ફોસલાવતો હતો. ખૂટિયો ધોસરું લેતો નથી. એનું કાંધ પાકીને ઘારું પડ્યું છે. ખૂટિયો ખસીને દૂર ઊભો રહે છે. પરબત એક હાથે ઘોસરેથી ગાડું ઊંચું રાખી ને બીજે હાથે ખૂંટિયા તરફની રાશ ખેંચે છે. ગોધલો તો બાપડો શાંત ઊભો છે. જો માડી, વળી ડોશી નજીક આવી. એની આંખે મોતિયો આવેલ છે એટલે પરબતની ઉપાધિ એ દેખતા નથી. એણે તો પોતાની જ કથા ચાલુ રાખી. જાણે જો પેલું કાંધું આપણે કઈ સાલમાં ભર્યું? પરારની સાલમાં, શીતલાના વામાં. જો ને આપણો ગોધલિયો મરી ગયો એટલે વહુની હીરાકંઠી વેચીને રૂપિયા 180નો આ ખૂંટિયો લીધો ને 100 રૂપિયા ભર્યા કાંધાના. ને પછી બીજું, ઓય કમજાત, અરરરરરરરર એવો અવાજ કાઢતો પરબત બેવડો વળી ગયો. ખૂટીએ એના પેડુમાં પાટું મારી હતી. રાંડ વાંજણીના! પેડું દબાવીને પરબત ઊભો થયો. એમ તને પંપાળ્યો પાલવશે, એમ પાણી પાયા વિનાનો આખોય રજકો બળી જાશે. ઊભો રે, તારા લાડ ઉતારું. એમ કહી પરબતે દાજમાં ને દાજમાં ખૂટિયાના દેહ ઉપર એક હામટા 5 પરોણા ખેંચી કાઢ્યા. પશુની આંખોમાંથી આંસુની ધાર પડી ગઈ. વળી પાછા પરબતની માએ શું થઈ રહેલ છે એ દીઠા વિના આંધળી આંખો અંતરિક્ષમાં મટમટાવતા ને ટચલી આંગળીના બીજા આંકા ઉપર અંગૂઠો માંડીને કહ્યું, બીજું કાંધું આપણે ભર્યું શેરડીનો વાઢ કર્યો તો ને ત્યારે. જો ને, કાનજી શેઠ વાડે 4 દી રોકાણા ને હંધોય ગળ જોખીને કાંધા પેટે ઉપાડી ગયા. જો ને, આપણે ઘરના છોકરા હાટુય મણ ગોળ નહોતો રાખ્યો. મેં રાખવાનું કીધું ત્યારે તો શેઠ કોચવાણા હતા. તને સાંભળે છે? એ દરમિયાન પરબતે પરોણાના પ્રહારથી ટાઢા બોળ થઈ ગયેલા ખૂંટિયાને ઘોંસરામાં જકડી લીધો હતો ને એના કાંધા ઉપરના લદબદ થતા ઘારામાં ઘોંસરું રાતું ચોળ રંગાઈ ગયું હતું. માથે બાંધેલા ફાળિયાનો કટકો દુખતા પેડુ ઉપર કસકસાવીને ટપકતે પરસેવે પરબતે ગાડું ડેલા બહાર લીધું ને હજુ જ્યાં પેડુમાં પીડા છે ત્યાં સુધી એ પશુ ઉપરથી એની દાજ ઉતરી નથી, એટલે પૂંછડાના કટકા થઈ જાય ને એવા જોરથી એણે ખૂટિયાનું પૂંછ ઉમેર્યું. ડોશીએ પોતાનું વાળ વગરનું માથું ખંજવાળતા ખંજવાળતા પોતાની પારાયણ ચલાવી. પબા, એ પબા, તું જાંચ માડી, થોડી વાર ઊભો તો રે. આ વખતે ડોશીનો અંગૂઠો ટચલી આંગળીના ત્રીજા આંકા ઉપર હતો. ને ત્રીજું કાંધું આપણે ઓલિયા નાગડા બાવાઓની જમાત આવેલ તઈએ ભર્યું. જો ને, બાવાઓને માલપુડાની રસોઈ જમાડવાની હતી. લાગો ભરવો તો ઉઘરાણું થયું, એમાં ભરવા આપણી પાસે કાંઈ નહોતું ને તુને બાવાઓએ મારી મારીને આખો દી તડકે બેહાડી રાખ્યો હતો. તે પછી જો ને, આપણે આપણી ઓતીને ઓલ્યા અરજણ પબાણી વેરે નાતરે દઈને રૂપિયા 200 જોગૈવા. એમાંથી કાના શેઠને કાંધું ભર્યું. મને બરાબર સાંભળે છે. ઓતડી તેદી રોતી તી ને એને નાતરે નહોતું જવું, સાંભળે છે તને? ને પછી આપણે એને મારીને ગાડીએ નાખી તી. પરબત પટેલ રાસ તાણીને ગાડું રોકી સાંભળી રહ્યા. એણે કહ્યું, માં, મારું હૈયું તો ફૂટી ગયું છે, મને કંઈ ન સાંભળે. પણ હું એટલું જાણું કે કાનજી શેઠ ખોટું ના કરે. અરે માં, ઈ શેઠિયો દીમાં 2 વાર સમાક્ય કરે, ભક્તિવંત શ્રાવક પુરુષ છે. એને વેણે તો સૂકા ઝાડ લીલા થાય ને એનો ચોપડો વર્ષો વરસ પૂંજાય છે. ઈ ચોપડો બોલે ને ઈ હાચું. મને તમે મૂંઝવોમાં, મારે વાડીએ રચકો સુકાય છે. ને એ જ વખતે પોતાની છલકતી કેડ ઉપર 3 સરો કંદોરો શોભાવતા કાનજી શેઠ ખંભે ખેસ અને બગલમાં ખેડૂતના લાલ ચોળ લોહી જેવો ચળકતો રાતો ચોપડો દબાવીને હાજર થાય છે. એણે બળદની નાથ ઝાલીને પૂછ્યું, કાં પબા, આ ચોખ્ખું કરીને પછે જાને?
એ કાના કાકા, મારી વાડીનું પીચ સુકાય છે. કાલ ગયો તો વેઠે, એટલે આજે નહીં જાઉં તો રજકો બાળી જાહે ને બપોરે વાડીમાં પાણી નહીં રે. હરજી વડોરો હંધુય પાણી એના મોલને પાઈ દેહે. તમે મારી મા હારે જે નક્કી કરો ને ઈ મારે કબૂલ છે. એ ઘડીએ કાનજી શેઠની નજર ખૂંટિયાના કાંધ ઉપર પડી. એણે મોં આડો ખેસ દીધો ને થૂક્યું ને કીધું, પબા, એ પબા, જરાક દયાનો છાંટો તો રાખ. આ ધંધા હોય? આ ખૂટિયાને કાંધે ઘોંસરું જોતો ખરો. આ ગામમાં કોઈ માજન મૂવું છે કે હાવ બસ હાવ બધું આથમી ગયું? કોણ આ રાક્ષસનો દંડ કોઈ કરતા કા નથી? હવે પબો ઝંખવાણો. એ પલિત, કાનજીએ દયાથી ઘવાયેલા દિલે કહ્યું, આના કાંધ માથે થોડું ઘાસલેટ તો રેડ. એ હા હા કાનજી કાકા, હાચું કે છે, ધર્મી જીવ છે, ડોશીએ સાદ પાડ્યો. એ વહુ, આપણા દીવામાંથી ઘાસલેટ કાઢીને લાવજો ને. વહુ લાજ કાઢીને આવી ઊભી રહી, બોલી, ઘાસલેટનો છાંટોય ક્યાં છે ઘરમાં? રચકાનો ભાતો જૂઠા શેઠને ઘેર નાખી આવીશ તઈ દેશે ને, ઉધાર ક્યાં આપે છે? ખોટા તે હાવ નખ શીખ ખોટા કણબા. ઘરમાં ઘાસલેટ ન હોય એવું બને? પણ આ જીવમાં દયા જેવી જાત નથી. હવે તો લટુડાના મહાજનને કહીને અહીંયા પાપિયાઓ ઉપર કડક દેખરેખ રખાવવી પડશે, એના વગર છૂટકો નથી. એમ બબડતા બબડતા કાનજી શેઠ પરબતની ડેલીમાં આવ્યા. ઘરમાં ક્યાં ક્યાં કોઠીઓ છે, વહુના હાથમાં કે ગળામાં શું દાગીનો છે એ બધુંય ટીકી ટીકીને જોઈ લીધું. પછી વાત ચલાવી, કાં પૂતળી ડોશી, ચોથા કાંધાનું હવે શું કરવું છે? એ કાનાભાઈ, મને એ તો એ મોહાણ છે કે ચારેય કાંધા ભરાઈ ગયા છે. માડી, તમારું ઓહાણ હાચું કે વેપારીનો ચોપડો હાચો? અરે મારા ભગવાન, હાચો તો વેપારીનો ચોપડો, ડોશી ડરતા ડરતા બોલ્યા. ને મારું તો હવે હૈયું ફૂટી ગયું છે ભાઈ, પણ મને વેમ છે. જુઓ જુઓ ને કાનાભાઈ, એક કાંધું જાણે કે શીતળાના રોગચાળામાં. એમ કરીને ડોશીએ આંગળીના વેઢા ગણતા ચારેય કાંધાની કથા માંડી. હે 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 હે, કાનજી શેઠ હસી પડ્યા. માડી, 60 પૂરા થયા તમને? હા હો. એ વેણમાં રહેલો કટાક્ષ ન સમજેલી ગભરું ડોશીએ કીધું, 60 ને માથે 7 થયા. આંખે અંધાપો આવી ગયો બાપ. પબાનો બાપ જેલમાં જ પાછો થયો એટલે રોઈ રોઈને મારી આંખું ગઈ અને પબાને માથે આ મોટું તરકટ આવી પડ્યું. ડોશીએ પોતાની પારાયણ આદર્શે એ બીકે કાનજી શેઠે ચોપડો ઉઘાડીને 3 ભરાયેલા કાંધા વાંચી બતાવ્યા.
પરબતના બાપની વાત સાંભળતા આંસુ પાડવાથી પોતાના મોઢાની ઊંડી કરચલીઓ પાણીથી ભરાઈ ગઈ હતી. તે સાડલાને છેડે લૂછીને પબાનીમાં હરખથી ઉછળી ને, શેઠ, એની ફારગતી પણ તમારી સહીવાળી તમે લખીને દીધી હતી. હા, મને હાંભળું હાંભળું, વાહ મારો વાલોજી, મારે હૈયે આવ્યો. એ મારો ગરુડગામી દ્વારકાનો નાથ, વાહ દીન દયાળ, હવે મને ઓહાણ આવી ગયું. ડોસીને રાજી થતી જોઈ કાનજી શેઠ બોલ્યો, કાં કાં શું થયું ડોસી? એ ભાઈ, તમારી ફારગતી મેં હાચવીને રાખી છે. ફારગતી લખી દીધી હોય તો હા, મારે કાનની બૂટ ઝાલવાની. કાઢો ફારગતી, મારું લખાણ. રો રો રો, હું અહીંયા આણું છું. એ હા, યાદ આવ્યું યાદ આવ્યું. વહુ, તારી તેલની કાંધીની હેઠળ મેં ઈ ફારગતીની સીઠી દબાવીને રાખી હતી. જાતો કાઢતો. ડોસી હાંફળી ફાફડી ઉઠી દોડી. ઘરના છાપરામાં લટકાવેલા સિક્કા ઉપર રજે ભરેલું એક ડબલું પડેલું. એની અંદર તેલનો શીશો મૂક્યો છે. વહુએ નીચે ઉતાર્યું. અંદર કેટલીક ચીથરીઓ અને ગાભાઓ ખોસેલા. આંધળી ડોસીની આંગળીએ જાણે અકેક દીવો પેટે હોય એમ ચીઠી માંડી ગોતવા. છતાંય કાનજીને કાંઈ અકળામણ નહોતી. આખરે ડોસીએ દરિયામાં ડૂબનાર જેમ લાકડું પકડે ને એમ કાગળિયો પકડ્યો. આ રહી ફારગતી, લ્યો માડી. હાસ, હું 70 વર્ષની ડોસી ખોટી ઠરત, મારા પ્રભુ તે મારી લાજ રાખી. કાનજી જરાક ઠરી ગયો. જોઉં, લાવો તો માડી, મારો કોઈ વાણોતર તો ઉચાપત નથી કરી ગયો ને? એ જ વખતે ફળીમાંથી અવાજ આવ્યો, લક્ષ્મી પ્રસન્ન. અને ફળીમાં એક પહોળા ગળામાંથી મોટો બડખો પડ્યો. લ્યો, આ વાસુદેવ વ્યાસજી આવ્યા. વ્યાસજી સાક્ષી, એની સાક્ષીએ ફારગતી વાંચી લે બાપ કાનજી, વાંચી લે. શું છે પૂતળીમાં? વાસુદેવ વ્યાસે કાનજી શેઠના કપાળે કંકુનો ચાંદલો કરતા કરતા પૂછ્યું. એ વ્યાસજી, તમે આ કાગળ વાંચી જુઓ, કાના શેઠની ફારગતી છે કે નહીં? વાસુદેવ વ્યાસ આજે 20 વર્ષથી દરરોજ સવારે પૂતળી ડોસીના ઘેરેથી અડધી અડધી તાંબડી કણિક લઈ જાય છે. ઘરમાં ખાવા ન રે ત્યારે પણ શંકરના આ સેવકની જોડી ડોસીએ કોઈ દી પાછી નહોતી વાળી. પબાના બાપા જેલમાં મરી ગયા તેની પાછળ ડોસીએ વ્યાસજી પાસે ગરુડ પુરાણ વંચાવીને 200-300 જેટલો માલ આપેલો. ઘણીવાર પબાને વ્યાસજીએ કેલું પણ ખરું કે તારા પડખાની વાડીવાળો હરજી વડોદો 6 મહિને ફાટી પડે એવા મારણજાપ કરવા હું બેહી જાઉં, જો તું ખર્ચ કરી શકે તો. આમ વ્યાસજીને આ ઘર સાથે ઘાટો વ્યવહાર. પૂતળી ડોસીને ખાતરી કે વ્યાસજીને તો આંખે 16 વલું સોનું છે, હમણાં વાંચીને કહી દેશે. કાનજીએ વ્યાસજીને મારેલ મિચકારા એડે ના ગયા. કાનજીએ વ્યાસને મારેલા મિચકારા કામ કરી ગયા. વ્યાસજીએ કહ્યું, ના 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 માડી, આ કાંઈ ફારગતીની ચિઠ્ઠી નથી, આ તો વેઠના વારાની ચિઠ્ઠી છે. અરરર માડી, એમ થયું? તો એ ફારગતી ક્યાં મુકાઈ ગઈ હશે? આ તો હું અવળી ડોસી ખોટી પડી. ત્યારે હવે ચોથા કાંધાનું કેમ કરશું પૂતળીમાં? કાનજી શેઠ હવે મુદ્દાની વાત ઉપર આવી ગયા. ડોસી બોયલી, ઈ ચિઠ્ઠી પાછી લાવો ભાઈ. ચિઠ્ઠી? ચિઠ્ઠી તો મેં તમને પાછી આપી, તપાસો તમારા લુગડા. વ્યાસજી બોયલો, મારી પાસે ચિઠ્ઠી નથી ડોસીમાં, તમને તો પાછી આપી દીધી. હવે એકાએક પરબતની વહુ લાજના ઘૂમટામાંથી કડકડી ઉઠી. એ ફૂઈ, એ ફૂઈ, એ ચિઠ્ઠી કાનાભાઈના મોઢામાં રહી, જો એ ચાવીને ખાય છે. અરે કાનજી શેઠ, આવા તમારા ધંધા. પૂતળી ડોસી સજ્જડ થઈ ગઈ. ચિઠ્ઠી કાનજીભાઈ ચાવી ગયો? કાનજી દામજીનું ખોરડું ઉતરી ગયું? વ્યાસજી શંકર આવું સાખી લે? આ તમે શંકરના ભગત, આ તમે આવું કર્યું? અરે એ પૂતળી ડોશી, હવે જાજી વાતના ગાડા ભરાય ને હવે ચીથરા ફાડોમાં ચોથું કાંધું ભરી દ્યો, મારે ખોટીપો થાય છે. કાંધાની ફારગતીની ચિઠ્ઠી મોઢામાં ચાવી જઈ અને હવે કાનજી શેઠ બરાબર રંગમાં આવી ગયા હતા. સાંજે પરબત વાડી લઈને વાડી પાઈને પાછો આવ્યો ને રાતે ને રાતે કાનજી શેઠ પાછા ઘરે હાજર થયા અને જે સારો બળદ હતો, ગોરિયો ગોધલો, એ કાંધા પેટે છોડાવીને ઘરે લઈ ગયા. બીજે દિવસે પરબત જ્યારે સવારે જાગ્યો અને ગમાણમાં આવ્યો તો ગમાણમાં એકલો અટુલો બંધુહીન ખૂટ્યો બેઠો હતો અને એ ખૂટિયાની કાંધ ઉપર 4-5 કાગડા એને ઠોલી રહ્યા હતા. પણ હવે એ ખૂટ્યો માથું હલાવીને એને ઉડાડતોય નહોતો કે નહોતો આંખમાંથી આંસુ સારતો. કાંધા પેઠે બે ખૂટિયા હાલી ગયા હતા અને પરબત ચોધાર આંસુએ ખૂટિયાને માથે હાથ ફેરવતો બેસી ગયો હતો.